જય ભોળાનાથ. મિત્રો, આજે પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની ખૂબ જ સરસ કથા આ વિડીયોમાં સાંભળીશું. પવિત્ર શ્રાવણ માસ એટલે શિવની પૂજા પાઠ, ભક્તિ અને કથા કરવાનો. શિવની કૃપા દ્રષ્ટિ પોતાના ભક્તો ઉપર હંમેશા રહે છે. મિત્રો, આજની કથા ભગવાન શિવ પાર્વતીની ખૂબ જ સરસ કથા છે. કથાને અંત સુધી જરૂર સાંભળજો. આ કથા દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં એકવાર જરૂર સાંભળવા જેવી છે. ભગવાન શિવ અને ભોળાનાથને પ્રસન્ન કરવાથી તરત જ તેની કૃપા દ્રષ્ટિ પોતાના ભક્તો ઉપર નાખે છે, એટલે જ તેને ભોળાનાથ કહેવાય છે. તો આ શ્રાવણ મહિનામાં ભગવાન શિવની ખૂબ જ સરસ કથા સાંભળીએ. મિત્રો, કથા ગમે તો કથાને એક લાઈક જરૂર આપજો, કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો અને કથાને પૂરી જરૂર સાંભળજો. મિત્રો, એક સમયની વાત છે, માતા પાર્વતી અને ભગવાન શંકર પૃથ્વી ઉપર વિહાર કરવા નીકળ્યા છે. ત્યારે માતા પાર્વતીની નજર એક ગરીબ માણસ ઉપર જાય છે. તે માણસે ખૂબ જ જૂના અને ફાટેલા કપડાં પહેર્યા છે. તે વ્યક્તિ ખૂબ જ દુબળો હતો અને ખૂબ જ કમજોર દેખાતો હતો. તે વ્યક્તિ ભગવાન શિવના શિવલિંગ ઉપર જળ ચડાવી રહ્યો હતો. આ જોઈ માતા પાર્વતી ખૂબ જ દુઃખી થયા. તેમણે મહાદેવને કહ્યું કે ભોળાનાથ, તમે આ જોઈ રહ્યા છો કે આ ગરીબ વ્યક્તિ તમારી પૂજા અર્ચના કરી રહ્યો છે. આ વ્યક્તિ કેટલો ગરીબ છે, તેના શરીર ઉપર સારા વસ્ત્રો પણ નથી, તો પણ તે તમારા શિવલિંગ ઉપર જળ ચડાવી રહ્યો છે. તેને કેટલી બધી શ્રદ્ધા છે, તે તમારી ભક્તિ કરી રહ્યો છે. મારી ઈચ્છા છે કે આ વ્યક્તિને અત્યારે જ તમે ધનવાન બનાવી દો અને ધન ધાન્યથી તેના ભંડાર ભરી દો. આ સાંભળી ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, તમે ખૂબ જ દયાળુ છો. તમારી મમતા તમારા સ્વભાવમાં છે, પણ તમે કોઈ પણ રહસ્ય જાણ્યા વગર દરેક જીવ ઉપર દયા કરીને તમારી મમતા બતાવવા લાગો છો. હે દેવી, આની પાછળ એક રહસ્ય છે, એક વાત છુપાયેલી છે, જેના લીધે હું આ વ્યક્તિને ધનવાન નહીં બનાવી શકું. મહાદેવની આવી વાત સાંભળીને માતા પાર્વતીજીએ કહ્યું, હે મહાદેવ, એવું કયું રહસ્ય છે કે તમે તમારા ભક્તને ધનવાન નહીં બનાવી શકો? એટલે શિવજીએ કહ્યું, હે દેવી, આ વ્યક્તિના ભાગ્યમાં અત્યારે ધનવાન બનવાનું નથી લખ્યું, કેમ કે આ વ્યક્તિ જે ભોગવી રહ્યો છે તે તેના પૂર્વકર્મોના બંધન છે, એટલા માટે આ જન્મમાં એક ગરીબનું જીવન જીવી રહ્યો છે અને તેના ભાગ્યમાં હજુ દુઃખ છે. એટલે માતા પાર્વતીએ કહ્યું, હે શિવજી, આવું નહીં ચાલે, તમે આને ધનવાન બનાવો. હું પણ જોઉં છું કે આ વ્યક્તિ અત્યારે ધનવાન બનીને કંગાળ કઈ રીતે બને છે, માટે તમે અત્યારે ને અત્યારે જ તેને ધનવાન બનાવો.
માતા પાર્વતીની હઠના લીધે ભગવાન શિવજી બોલ્યા, હે દેવી, તમે એટલી બધી હઠ કરો છો માટે હું આ વ્યક્તિને અત્યારે જ ધનવાન બનાવું છું. આટલું કહીને ભગવાન શિવજીએ પોતાનું સ્વરૂપ બદલ્યું અને એક સંતનું રૂપ ધારણ કર્યું અને પેલો વ્યક્તિ જ્યાં રસ્તે ચાલતો હતો તે રસ્તે ચાલવા લાગ્યા અને પેલો વ્યક્તિ ભગવાન શિવના શિવલિંગ ઉપર જળ ચડાવીને આવી રહ્યો હતો અને સંતને જોઈને તેની પાસે ગયો અને કહેવા લાગ્યો, હે મહાત્મા, તમારી પાસે કંઈ ખાવાનું હોય તો મને આપો, નહીં તો થોડા પૈસા હોય તો આપો, હું ખૂબ જ ભૂખ્યો છું, મારે કંઈક ખાવું છે. હે સંત, તમે તો મહાન જ્ઞાની છો અને તમારા શરણમાં આવે તેનો તમે ઉદ્ધાર કરી નાખો છો અને સંતના શરણે આવે તેનો ઉદ્ધાર થઈ જાય છે અને જેને સંતના આશીર્વાદ મળે છે તેનું જીવન ધન્ય બની જાય છે. હે સંત મહાત્મા, તમે મારો ઉદ્ધાર કરો, મને એવો કંઈક એવો મંત્ર આપો કે જેનાથી હું ધન્ય બની જાઉં, મારું જીવન ધનવાન થઈ જાય, મારી દરેક તકલીફ દૂર થઈ જાય. ત્યારે સંતના રૂપમાં આવેલા શિવજીએ પોતાની ઝોળીમાંથી ચાર ફૂલ બહાર કાઢી અને તે વ્યક્તિને આપ્યા અને કહ્યું, આમાંથી એક ફૂલને તારા હાથમાં રાખીને તેની એક એક પાંખડી જમીન પર વેરતો જાજે અને જે જગ્યા ઉપર આ ફૂલની પાંખડી પૂરી થાય તે જ જગ્યાએ રોકાઈ જાજે અને તે જગ્યાએ એક ખાડો કરજે તો ત્યાંથી તને ધનની પ્રાપ્તિ થશે. આવી રીતે ત્રણેય દિશામાં ત્રણેય ફૂલની પાંખડી તોડી ને નાખતો જજે અને ત્રણેય દિશામાં આવી રીતે ખાડો કરીશ તો તને અપાર ધનની પ્રાપ્તિ થશે. પરંતુ મારા એક વાત તારે યાદ રાખવાની છે, દક્ષિણ દિશામાં આ ફૂલ લઈને ક્યારેય નહીં જાતો અને એક ફૂલ વધે તે હંમેશા તારી પાસે રાખજે અને આ ફૂલ જ્યાં સુધી તું તારી પાસે રાખીશ ત્યાં સુધી તારી પાસે ધન સંપત્તિ ક્યારેય ખૂટશે નહીં. આવું કહી ભગવાન શિવજી પોતાના રસ્તે ચાલવા લાગ્યા. આગળ જઈને ભગવાન શિવજી માતા પાર્વતીને કહે છે, હે દેવી, આગળ જોજો આ વ્યક્તિ શું કરે છે તે જોજો. ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે મહાદેવ, મારા મનમાં બે પ્રશ્નો છે, શું તમે મારા પ્રશ્નોનું નિવારણ કરશો? ત્યાં સુધી આ મનુષ્ય તેનું કાર્ય કરે છે ત્યાં સુધી તમે મારા પ્રશ્નોનો ઉત્તર આપો. ત્યારે શિવજીએ કહ્યું, પૂછો, તમારા મનમાં શું પ્રશ્ન છે? ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે મનુષ્ય મુશ્કેલીમાં કેવી રીતે ફસાય છે અને કયો ગુણ મનુષ્યને ધનવાન બનાવે છે? આ સાંભળીને ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી, અત્યારે તમે થોડા સમય માટે રાહ જુઓ, હમણાં જ તમારા પ્રશ્નોનો ઉત્તર મળી જશે. ત્યારબાદ પેલો ગરીબ વ્યક્તિ એક ફૂલ પોતાના હાથમાં લે છે અને ફૂલની બધી પાંખડી તોડી નાખે છે.
ત્યારબાદ પૂર્વ દિશામાં જાય છે અને એક એક પાંખડી નાખતો જાય છે અને ચાલતા ચાલતા જે જગ્યા ઉપર આ પાંખડી પૂરી થાય છે તે જગ્યા ઉપર તેમણે ખોદવાનું શરૂ કર્યું. થોડો ખાડો કર્યો એટલે તેને ત્યાંથી એક કળશમાં સોના ચાંદીથી ભરેલો મળે છે. આ જોઈ આ ગરીબ વ્યક્તિના મનમાં વધારે લાલચ જાગે છે અને વિચારવા લાગે છે કે પેલા મહાત્માએ મને ચાર ફૂલ આપ્યા છે, તેમાંથી એક ફૂલ મેં પૂરું કરી દીધું છે, હવે ત્રણ ફૂલ વધ્યા છે, તેમાંથી એક ફૂલ લઈ હું પશ્ચિમ દિશામાં જાઉં છું કે મને ત્યાંથી કેટલું ધન મળે છે. ત્યારબાદ આ વ્યક્તિને જમીનમાં જ સોનું ચાંદી મળ્યું હતું તે ત્યાં જ જમીનમાં દાટી દે છે. તેમણે વિચાર્યું હતું કે વળતી વખતે હું આ ધનને ત્યાંથી લેતો જઈશ. ત્યારબાદ આ વ્યક્તિ બીજા ફૂલને તોડી તેની એક એક પાંખડી વેરતો વેરતો પશ્ચિમ દિશા તરફ ચાલવા લાગે છે. ચાલતા ચાલતા એ જગ્યાએ પાંખડીઓ પૂરી થાય છે. તે જગ્યાએ તે ઊભો રહે છે અને ત્યાં એક પાવડા વડે ખોદવા લાગે છે એટલે તેને ત્યાંથી તેને હીરા મોતી જેવા રત્નો પ્રાપ્ત થાય છે. આ જોઈ તે વ્યક્તિ ખૂબ જ રાજી થયો. તેમણે વિચાર્યું કે અહીં તો હીરા મોતી મળ્યા છે, હવે જોઉં છું કે ઉત્તર દિશા તરફ શું મળે છે. આવું વિચારીને આ વ્યક્તિએ આ ધનને પણ ત્યાં જ દાટી દીધું. તેમણે વિચાર્યું કે વળતી વખતે બધું ધન ભેગું કરી પોતાના ઘરે લઈ જઈશ. આવી રીતે તે ત્રીજું ફૂલ તોડતો તોડતો ઉત્તર દિશામાં ચાલવા લાગ્યો. જે જગ્યાએ ફૂલની પાંખડી પૂરી થઈ ત્યાં રોકાઈ ત્યાંની જમીન ખોદવા લાગ્યો. ત્યાંથી તેમણે ઘણા બધા રૂપિયા પૈસા મળ્યા. તે જોઈ તે ખૂબ જ ખુશ થઈ ગયો અને હવે તો તેના મનમાં લાલચ વધી ગઈ હતી અને હવે તેની લાલચની કોઈ સીમા ન હતી. ત્યારબાદ આ વ્યક્તિએ આ ધનને પણ ત્યાં જ દાટીને છુપાવી દીધું અને વિચાર્યું કે એકસાથે બધું ધન કાઢી પોતાના ઘરે લઈ જઈશ અને વિચાર્યું કે હવે હું દક્ષિણ દિશા તરફ પણ જાઉં છું. પેલા સંતે મને ના પાડી હતી, પરંતુ કદાચ એવું પણ બને કે તે સંતે દક્ષિણ દિશા તરફ અપાર ધન ખજાનો છુપાવીને રાખ્યો હશે અને કદાચ તે સંતે તેમના માટે આ ખજાનો છુપાવી રાખ્યો હોય અને ચોથું ફૂલ મારી પાસે છે એટલે આ ખજાના ઉપર પણ મારો અધિકાર છે. આ પ્રકારની વાતો આ ગરીબ વ્યક્તિના મનમાં આવવા લાગે છે. ત્યારબાદ આ ગરીબ વ્યક્તિએ ચોથું ફૂલ જે હતું તેની પાંખડી તોડી નાખી. ત્યારબાદ તે દક્ષિણ દિશા તરફ વેરતો વેરતો ચાલવા લાગ્યો. જે જગ્યાએ આ પાંખડી પૂરી થઈ ગઈ તે જગ્યાએ ઊભો રહ્યો અને ત્યાં તેમણે જોયું તો એક વિશાળ સોનાનો દરવાજો હતો.
આ દરવાજો જોઈ તે આશ્ચર્યમાં પડી ગયો. ત્યારબાદ દરવાજો ખોલીને આ વ્યક્તિ અંદર ગયો. અંદર જઈને જોયું તો ત્યાં વિશાળ મહેલ હતો, જેમાં ચારે બાજુ હીરા ઝવેરાત જડેલા હતા. મહેલમાં તેમને કંઈ જોવા ન મળ્યું. ત્યારે તે વિચારવા લાગ્યો કે હવે આ મહેલ પણ મારો થઈ ગયો છે. કદાચ પેલા સંતની નજર પણ આ મહેલ ઉપર હશે, એટલા માટે જ તેઓ આ બાજુ આવવાની ના પાડતા હતા. થોડો આગળ ગયો તો તેમણે મહેલના એક રૂમમાં અવાજ સંભળાયો. અવાજ સાંભળીને આ વ્યક્તિ તે રૂમમાં ગયો. ત્યાં જઈને જોયું તો એક વ્યક્તિ દડવાની ઘંટી ચલાવતો હતો. જ્યારે આ વ્યક્તિ પેલા ઘંટીવાળાને પ્રશ્ન પૂછવા લાગ્યો કે તમે કોણ છો? આ મહેલનો માલિક કોણ છે અને તમે ઘંટી કેમ ચલાવી રહ્યા છો? ત્યારે ઘંટી ચલાવવાવાળો વ્યક્તિ કહેવા લાગ્યો કે હું તમારા બધા સવાલોના જવાબ એક શરત ઉપર આપીશ. જો તમે થોડો સમય મારી જગ્યાએ આ ઘંટી ચલાવો તો હું ઘણા સમયથી આ ઘંટી ચલાવી ચલાવીને થાકી ગયો છું અને આવું કરશો તો મને આરામ મળી જશે અને હું તમારા બધા સવાલોના જવાબ આપી દઈશ. સવાલોના બધા જવાબ મેળવવાની ઉતાવળમાં તેમણે હા પાડી દીધી. ત્યારબાદ આ વ્યક્તિએ ઘંટી ચલાવવાનું શરૂ કર્યું અને પેલો વ્યક્તિ ત્યાંથી ઉઠી એક ખૂણામાં જઈને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો, હવે હું તમારા પ્રશ્નોના જવાબ આપું છું. ત્યારબાદ તેમણે કહ્યું કે હું પણ તમારી જેમ લાલચી માણસ હતો. મને પણ પેલા મહાત્માએ આ દિશામાં આવવાની ના પાડી હતી, પરંતુ વધારે ધન મેળવવાની લાલચમાં મને જે પેલા ઘણું બધું ધન મળ્યું હતું તે પણ ખોઈ બેઠો. આ મહેલનો માલિક એ જ બને છે જે આ ઘંટી ચલાવે છે. જ્યારે આ ઘંટી બંધ થશે ત્યારે આ મહેલ ધરાશયી થશે અને આ ઘંટી ચલાવવાવાળો વ્યક્તિ આ મહેલની અંદર દબાઈને મરણ પામશે. મારા પહેલાં આ મહેલનો માલિક બીજો લાલચુ વ્યક્તિ હતો, ત્યારબાદ હું બન્યો છું. હું પણ તમારા જેમ જ સંતની વાત ન માની અને અહીં આવ્યો છું અને આવી રીતે અહીંયા ફસાઈ ગયો. હવે તમારી લાલચ તમને અહીં લઈને આવી છે. હવે જ્યારે તમારી અને મારી જેવો કોઈ વ્યક્તિ અહીં આવશે અને તે આ ઘંટી ચલાવશે ત્યારે જ તમે અહીંયાથી મુક્ત થશો અને જો તમે કોઈ ચાલાકી કરી અને આ ઘંટી બંધ કરવાની કોશિશ કરી તો તરત જ આ મહેલ તમારા ઉપર પડી જશે અને તમે એમાં દબાઈને મરણ પામશો. આટલું કહીને પેલો વ્યક્તિ ત્યાંથી નીકળી જાય છે.
અને આ ગરીબ વ્યક્તિ ત્યાં ફસાઈ જાય છે. હવે આ વ્યક્તિ પોતાની લાલચના લીધે ખરાબ રીતે ફસાઈ ચૂક્યો હતો. આવી રીતે આ વ્યક્તિએ વધારે ધન મેળવવાની લાલચમાં પહેલાં 3 વખત બહુમૂલ્ય ખજાનો મળ્યો હતો તે પણ ખોઈ બેઠો. ત્યારે ભગવાન શિવજીએ પાર્વતીને કહ્યું કે હે દેવી, તમે જોયું આ વ્યક્તિ તેમની લાલચના લીધે કેવી રીતે ફસાયો છે? તમારો પ્રશ્ન હતો કે વ્યક્તિ પરેશાનીમાં કેવી રીતે ફસાય છે, તો વ્યક્તિ પરેશાનીમાં આવી રીતે ફસાય છે. જે મનુષ્ય પોતાની લાલચમાં વશ થઈને વિપત્તિમાં ફસાય છે. લાલચ કરવાથી વ્યક્તિને ભલે શરૂઆતમાં લાભ થાય, પરંતુ અંતમાં નુકસાની જ થાય છે. હે દેવી, ઘણી વખત એવું પણ બને છે કે વ્યક્તિ વધારે લાલચમાં આવીને તેમની પાસે પહેલાંથી જે ધન સંપત્તિ હોય છે તે પણ તેના હાથમાંથી જતી રહે છે અને આવી રીતે વ્યક્તિ મુસીબતમાં ફસાઈ જાય છે. લાલચ દરેક વ્યક્તિ માટે હંમેશા નુકસાનકારક જ હોય છે. લાલચનું પરિણામ હંમેશા ખરાબ જ હોય છે. દરેક વખત મનુષ્ય પોતાની આ આદતને સુધારી નથી શકતો. લાલચ વ્યક્તિને ખરાબ કાર્ય કરવા ભલે પ્રેરિત કરે છે. લાલચ વ્યક્તિને ક્યારેય રોકવા નથી દેતો. લાલચ વ્યક્તિને પોતાનું ઈમાન વેચવા મજબૂર કરે છે. લાલચના લીધે વ્યક્તિ પોતાના સ્નેહીથી દૂર થતો જાય છે. એટલા માટે હંમેશા લાલચથી દૂર રહેવું જોઈએ. હે દેવી, હવે તમારો બીજો પ્રશ્ન હતો કે કયો ગુણ વ્યક્તિને ધનવાન બનાવે છે, તો સાંભળો દેવી, આ ગુણોના લીધે મનુષ્ય ધનવાન બનેલો રહે છે. એક, ઉધાર લેવાનો ક્યારેય પ્રયાસ ન કરે, ખર્ચ કરવામાં સમજદાર બને, પોતાની બચત વધારવાનો પ્રયાસ કરે, સકારાત્મક વિચારધારા અપનાવે, હંમેશા દુઃખી લોકોની મદદ કરે, પોતાના કારોબાર ઉપર ધ્યાન આપે, તમામ પૈસાનો હિસાબ રાખે અને ઉતાવળે ક્યારેય નિર્ણય ન કરે અને સૌથી મોટી વાત, પોતાનું લક્ષ્ય નક્કી કરે. જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ લક્ષ્ય ન હોય તો તેમનું જીવન નિરર્થક બની જાય છે. આટલું કરવાથી ધન ઘટવાને બદલે વધતું જાય છે. આ સાંભળી માતા પાર્વતીને તેના બધા જ સવાલના જવાબ મળી ગયા અને કહેવા લાગ્યા, હે શિવજી, તમારી લીલા તો તમે જ જાણો. જય ભોળાનાથ. કથા કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને કથાને એક લાઈક કરી કોમેન્ટમાં જય શિવ પાર્વતી જરૂર લખજો. તો મિત્રો, ફરી મળીશું આવી જ સરસ કથા સાથે. જય માતાજી, જય ભોળાનાથ.